આ આપણી જીવન સાથી 2 નંબરની ચેનલ છે અને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી અને ઓલ સિલેક્ટ કરો, જેથી વધુ વિડીયો જોવા મળે.
હેલો.
હા, બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમારે જીવન સાથીનું કોઈક અંદર મેં યુટ્યુબમાં વિડીયો જોયો હતો સર.
હા હા, બોલો બોલો.
ક્યાંથી બોલો છો તમે?
અમરેલી જિલ્લો, બાબરા.
એવું છે એમ. તમારા બાબાના લગ્ન માટે મારે વાત કરવી હતી.
કોણ બોલો તમે?
આપણે ભાભરથી બોલું છું, બનાસકાંઠા.
શું નામ આપનું?
મારું નામ છે મનોજભાઈ.
મનોજભાઈ, બાબાનું નામ?
બાબાનું નામ છે રજત.
રજત, આખું નામ બોલો તો. રજત મનોજભાઈ
જોશી.
દોશી?
જોશી, જોશી.
જોશી એટલે બ્રાહ્મણ, બરાબર ને?
બ્રાહ્મણ છે.
હા હા હા. શું કરે છે બાબુ અત્યારે?
બાબાને રેડીમેડની દુકાન છે અત્યારે.
ક્યાં ક્યાં રેડીમેડ દુકાન છે?
આપણે બનાસકાંઠા ભાભરમાં જ.
હા, એટલે બનાસકાંઠા એટલે
રાધનપુર જોડે આવે ને ભાભર.
એટલે ભાભરમાં દુકાન છે, ક્યાં છે તમારી?
ભાભર દુકાન છે મારી, બનાસકાંઠા.
હા, બરાબર. હા, એ તો ખ્યાલ આવી ગયો. બરાબર બરાબર.
હા, બનાસકાંઠા.
પોતાની માલિકીની છે?
હા, પોતાની માલિકીની જ છે હો.
બરાબર. કેટલા બાળકો તમારે?
મારો એક ને એક બાબો છે અને બે બેબી છે મારે. એક બેબીના મેરેજ કર્યા છે અને એક બેબીના હવે કરવાના છે.
હા, બરાબર બરાબર.
બરોબર.
હા હા. મકાન ઘરના છે?
અને હા, મકાન મારે એક અમદાવાદમાં મારું ઘરનું છે મકાન અને એક ભાભરમાં મારું બનાસકાંઠામાં રામાપીરનું મંદિર છે અને મારું મકાન છે, બે ભેગું છે મારે.
હમ. બરાબર બરાબર.
રામાપીરના મંદિરની હું પૂજા કરું છું.
એમ.
હા.
કેટલી ઉંમર થઈ બાબાની?
બાબાની ઉંમર 25 વર્ષની છે સાહેબ.
25 વર્ષની, ઠીક ઠીક.
હા.
હા હા. પછી આપણે તો બ્રાહ્મણ જ્ઞાતિમાં જ કરવું છે ને?
એટલે જ્ઞાતિ તો ગમે એ ચાલશે, પણ મારે શું છે ભાઈ, મારે એક જ તમારે વસ્તુ કહેવાની છે કે મારે એક ને એક બાબો છે, બરોબર? એટલે મારે એવી આમ બ્રાહ્મણ જ્ઞાતિની એવું જ્ઞાતિ બાદ આપણે કોઈ નથી કે આ જ્ઞાતિની જોવે છે, પણ જ્ઞાતિ ગમે એ ચાલે, પણ ખાલી છોકરી સારી હોવી જોઈએ ને આપણે એક ને એક બાબો છે ને બધાને સાચવી શકે એવી છોકરી જોવે છે પણ આપણે એમ.
હા હા હા. સંસ્કારી જોઈએ, બરાબર ને?
જ્ઞાતિ બાદ કોઈ નથી આપણે હો.
અચ્છા અચ્છા, કાંઈ વાંધો નહીં.
હા.
આમ કેટલું કમાતો છે મહિને, કેટલી આવક હશે બાબાની?
ભાઈની જોવો ને મહિને રેડીમેડની દુકાન છે એટલે આમ 45,000 રૂપિયા જેવું કમાઈ લે ખરી આમ.
બરાબર. તમે શું કરો છો?
મારે રામાપીરની મંદિરની પૂજા છે અને હું એ રેડીમેડની દુકાન ચલાવું છું, એટલે અમારે બે દુકાન છે રેડીમેડની અને એક બુટ ચંપલની છે.
અચ્છા, બરાબર બરાબર, ઠીક.
હું એ આમ પૂજા બે બે ત્રણ મંદિરની પૂજા કરું છું અને રેડીમેડની દુકાને બેસું છું, બરોબર?
હા હા હા. બરાબર.
અને જે જે કરે છે એ બધું બાબો જ કરે છે.
હા હા હા. ઠીક ના ના, કાંઈ વાંધો.
જે કરે એ બધું બાબત કરે છે.
આપણે યુટ્યુબમાં મેલીએ છીએ, બરાબર? તો એનો ફોટો મોકલો તમે.
ક્યાંનો મોકલું? બાબાનો?
બાબાનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલીએ, બરાબર ને?
એવું એમ ને? કેમ યુટ્યુબમાં મૂકો એટલે હું સમજ્યો નહીં કશું.
આપણે તમે મારો ફોન નંબર ક્યાંથી ગોત્યો?
આ યુટ્યુબમાંથી જ મળ્યો મને તમારો નંબર.
હા, તો યુટ્યુબમાં જ મેલવાનું હોય તો ક્યાં બીજું તો શું હોય?
એવું છે એમ ને?
હા હા.
એટલે તમે કોઈ એવું મેરેજ બ્યુરો ચલાવો છો?
ના ના, નહીં, યુટ્યુબ જ છે આપણી જીવન સાથી નામની યુટ્યુબ છે અને એમાં આપણે મેલીએ છીએ, બરાબર?
એવું છે,
હા હા.
એવું છે એમ.
હા હા.
અને સેટિંગ થઈ જાય ખરી?
હા, થાય, કેમ ન થાય? કોઈ તમારું જાણી લે, આ તમારી વિગતો જાણે, તમારી જેમ તમે મારી હારે વાત કરી એ વિગતો કોઈ જાણે તો પછી એને ગમી જાય કે ભાઈ આ છોકરા માટે આપણી દીકરી યોગ્ય છે, તો પછી તમારી હારે વાતચીત કરે, બરાબર?
એવું છે. હા,
મારી ઉપર કોઈ વાત કરે તો હું તમને વાત કરું, બરાબર ને?
એવું છે એમ ને? એવું છે એમ. ના ના, સારું સારું, મોકલી આપો.
હા, બસ, હા. હા, તો મોકલી આપો, હા, આ નંબર ઉપર મોકલજો.
હા હા.
ભલે ભલે ભલે, હા હા.
વિડીયો ગમ્યો તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો. બીજા વિડીયો જુઓ.